શહેરના માણેકવાડી વિસ્તારમાં મકાન બાબતે મારામારી કરનાર પિતા પુત્ર સહિત ત્રણની અટકાયત કરતી ગંગાજળિયા પોલીસની ટીમ. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગત અનુસાર શહેરના માણેકવાડી વિસ્તારમાં કૌટુંબિક ભાઈઓ વચ્ચે મકાનના રિનોવેશનને લઈને મારામારી સર્જાઈ હતી, જેમાં કૌટુંબિક દાદા ચાંદભાઈ હુસેનભાઈ મોગલ અને તેમના પુત્ર તોફિક ચાંદભાઈ મોગલ, ઇબ્રાહિમ ચાંદભાઈ મોગલ સહિત ત્રણ વ્યક્તિઓ દ્વારા પાવડા વડે આદિલ મોગલ અને તેમના માતા પિતા પર હુમલો કરતા ત્રણેય માતા પિતા અને પુત્રને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બાદમાં હુમલો કરનાર પિતા પુત્રો દ્વારા પરેશાન કરાતા આદિલ મોગલ દ્વારા ફિનાઇલ પીને આત્મહત્યા કરવાની કોશિશ કરવામાં આવી હતી, જે અંગે ગંગાજળિયા પોલીસમાં ચાંદભાઈ મોગલ અને તેમના પુત્રો તોફિક મોગલ અને ઇબ્રાહિમ મોગલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે ગંગાજળિયા પોલીસ દ્વારા ઉપરોક્ત ત્રણેય પિતા પુત્રની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પછી જ લો, હાલો, બે લઈ લો.
કર નાખ.